અને આજે એ લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા વોટથી જ અમે નહીં જીતીએ, તમારા વોટ વગર બી અમે જીતીને અવાજ કરશો ને તો તમારા ઘર ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફેરવીને તમારી જગ્યા ઉપરથી તમને. સરકારે દાવો કરે છે કે અમે ગરીબોનો વિકાસ કરીએ છીએ, તો જો આ વિકાસ હોય તો સરકારે આ વિકાસ કરતી હોય તો અમારે આ વિકાસ જોઈતો નથી.
અમે તમારા વોટ વગર પણ જીતીશું. વધારે અવાજ કરશો તો ઝૂંપડા ઉપર બુલડોઝર ફેરવી દઈશું. જો આ સંવેદનશીલ સરકારનો વિકાસ હોય તો અમને આવો વિકાસ નથી જોઈતો. આવા આક્ષેપો સાથે ભરૂચ વોર્ડ નંબર પાંચમાં પ્રજાનો આક્રોશ હવે ખુલ્લેઆમ સામે આવ્યો છે. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. ભરૂચની નવજીવન સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિકોની હાલત દયનીય બની ગઈ છે. પીવાના પાણી, ગટર વ્યવસ્થા અને વીજળી જેવી મૂળભૂત સુવિધાઓના અભાવે અહીં રહેતા પરિવારો રોજિંદી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ન તો વિસ્તારના નગરસેવકો ધ્યાન આપે છે કે ન તો પાલિકા અધિકારીઓ તરફથી કોઈ અસરકારક કાર્યવાહી થઈ રહી છે. આ ગંભીર મુદ્દે આમ આદમી પાર્ટી અને સ્થાનિક રહીશોએ ભરૂચ નગર સેવા સદન કચેરી ખાતે લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે વારંવાર ફરિયાદ કર્યા બાદ પણ કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી, જેના કારણે રહેવાસીઓમાં ભારે આક્રોશ ફેલાયો છે. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા નગર સેવા સદનની કચેરી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાર્ટીના આગેવાનો અને સ્થાનિક રહીશોએ એક જ અવાજે માંગ ઉઠાવી હતી કે નવજીવન સ્કૂલ નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં તાત્કાલિક ધોરણે પીવાનું પાણી, ગટર વ્યવસ્થા અને વીજળી જેવી આધારભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવે, જેથી લોકોને માનવ સંગત જીવન મળી શકે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિત આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. બાદમાં નગરપાલિકા અધિકારીને આવેદનપત્ર સોંપી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કડક રજૂઆત કરવામાં આવી હતી.
આજે ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોરું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને. આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે, એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. જ્યારે ગુજરાતની અંદર બત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે વીસ વીસ વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી, એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.